દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. આપણે મિત્રો અટાણે સર્વે નાશના બે ત્રણ પંપ મારી દીધા હેઠે અને થોડોક મકાઈના બે ક્યારેક આ રહી ગયા હતા, મોટર ચાલુ કરી છે તો જીનેશ નાકા મારે અને અત્યારે જીનેશ બાંધે જ છે ભેંસુને. તો જીનેશ જીનેશ પાડીની સારવાર કરે ને ગોપીને જો આપણે અહીં બાંધી દીધી, ભેહું જવા દીધી પસવાડે. અને આપણે આ સિંગલ ફેસ ચાલે છે, જાય છે પાણી મકાઈમાં, કુંડી ભરાઈ ગઈ છે. શું છે ગોપલી? ગોપી મારી ગોપી છે ને, કોઈનું હેઠું તો ખાઈ નહીં ને ગોપલી. હે ગોપો, આ ગોપો સમજો ગંડી ગોપલી. ચાલો મિત્રો મળીએ, હાલો પાછા આગળ આગળ. જો મિત્રો આપણો ઉકળો પલારી મસ્ત મજાનો આમાં થર મારી દીધો હોય ઉકળામાં, બરાબર. કારુજી જો પાણી વારે મિત્રો ચણામાં, જો બતાવું. આ છે આપણી મક્કી, ક્યારો ભરાઈ ગયો છે મિત્રો. તો વાર નાખું. હાલો મિત્રો આવી ગયા બધા મેડમ ને જીનેશભાઈ.
ધાણા કેમ છે ધાણા
ધાણા છોટું ચાલે એક છે, કેમ ફૂટ કેમ કરી એમાં દાણા ચાલે એમાં કેમ ભરાણા?
એટલે નવ આવે ને એટલે જ આમ હોય, નકર ધાણા ના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો હાલો આને પાણી વાળાને કંઈ કામકાજ હાલે. મારે ડુંગળીને ક્યારે ને દો હે, થોડાક લુગડા ધોવાના હે, થોડાક કાલ ધોયા હકેલા પારસી કરી, હજી આજ થોડાક લુગડા હે જીનેશના રોહિતના ધોવાઈ જાય.
હમ પાણી વાળામાં આપણે ક્યારે બે રહ્યા બાદ પૂરું. ચણા પી ગયા, મકાઈ પી ગઈ, ઝાડમાં બગીચો બધું પી ગયું.
પાણી વાળાની મજા સિંગલ ફેસ હાલે, ધીરે ધીરે પાણી એ જતું હોય.
આમાં સિંગલ ફેસ જ આવે, બાકી વડી બોથો મોટર મૂકી દો બધું દે ને ધમણ ભમણ કરી નાખે ના જીનેશ. પાણી બહુ કાઢે ને દોરિયા હે ઝીણા બધા.
એક છોટું હોય ને ધાણા, ધાણાને એક છોટું હોય ને ધાણા કેમ છે?
મિત્રો આમાં નવ નવ દાણા આવે એક લુરખાની અંદર આ દાણામાં, અને જાકરું આવે ને જાકરું તો આમ બબા બબા તન તન જ થાય.
હા
એટલે આમાં જાકરું નથી એટલે દાણા કદાચ થાય હારા અને ભાવે રહેવાય તો રહે, બાકી ચણાનું શું થાય હવે.
બરી જાય. તમારે જાકરું નથી. ધાણા વાવવાની જરૂર હતી આપડે. ભાઈ વાત ભાવે એમ છે ને ધાણાનો, ધાણાનો ભાવ છે, ચણાનો ભાવ નો શું થાય હજી સાતસો માં જાહે,
હાલો હજી આવી જાય પાછા પાટલા ઘણા બાવીસો ના મણી કવાયા હતા.
કઈ નક્કી બાવીસો માણી કોણ સાતસો માં જાહે.
ટેકામાં જવા જાય ને ટેકામાં.
હા ટેકાવાળી જ કઈ કરવું જો હો, બીજું કઈ ના થાય.
મિત્રો હાલો મળીએ આગળ આગળ. મારો રહી ગયો હાથ ને આ બધા કોબી કુટેડા રાખીએ.
હા અમે તારે જરાક નવરા થયા હતી આવ્યા ને લુગડા ધોવા પણ ટાઈટ પડે મેં કીધું મોડકથી ધોઈ.
હાલો મળીએ પાછા.
ડુંગળીનો ક્યારો ન દે કા બાબા?
આ બીજી વાર મિત્રો, બીજી વાર બીજી વાર કે ત્રીજી વાર કઈ બહુ યાદ નથી અમને.
બીજી વાર ખબર થઈ ગઈ.
ડુંગળી આ રીતે લાંબી થઈ ગઈ, ખાવા જેવી થઈ જાય, વાંધો નહીં આવે મિત્રો.
હા ખાવા લે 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 ખાવા જેવી ડુંગળી મિત્ર, લઈ જજો ડુંગળી.
ગાજર લઈ જજો તમારા હારું જોતા હોય તો.
આ સાઈડ હે ને ઉઈ ગઈ નથી,
આ સાઈડ ઓછી હોઈ ગઈ અને ઓલી સાઈડ ટૂંકમાં આમ કપારીથી રોડ કઈ થઈ ગયો ને માઇકનો પાણી ની ઓલી
ઓલી સાઈડ ઉઈ ગઈ.
ખપારીમાં આમ ડળાઈ ગઈ.
ગયો. એટલે એ સાઈડ મોર રોડ લેવલ કર્યું, પણ આમ ઉઈ ગઈ નથી અને ઓછી ઉઈ ગઈ, નકર ના એક દીધા ઘણી ડુંગળી આપણે પેલે વહેલી વાવી હતી તો એ ના ઉઈ ગઈ,
હમ
હા, ડુંગળીમાં બખડાઈ ગયું થોડું.
ડુંગળીમાં બગડાઈ ગયું.
અહીંયા ચીના વગર બોલો.
હમ જરા આજના એક સોટું સીણાનું એમાં ફૂટ બતાવો મિત્રોને, નોરતા કટલી છે જરાય.
એના કેમ હે?
સીણો આપણે કઈ પણ પાકો હોય તો ફૂટે, ઘાટો ના ફૂટે. જો એક જ થડી છે ને,
હા હા, એક થોડે
હં
એક જ થળિયું હે એમાં ખાલી ફૂટવું જો મિત્રો, કટલી છે ને જરાય. એટલે વસ્તુ પાકી હોય તો ફૂટ કરે, ઘાટી એટલી ફૂટ ના કરે.
એટલે આપણે શેણામાં થોડાક આમ ખાલા હે, પાખે ના હતા પ્રથમ દેખાતા, અઢાણ ક્યાં એ કઈ નથી દેખાતા.
એટલે પાખા નતા હતા, એટલે અમુક જે ખાલા હે ને એ પાખા કહેવાય આઠ બાકી ઉમ કાયદેસર સીણો જોઈએ તો બહુ અતિ ઘાટો ના જોઈએ.
હા હા હા
જરા ખપાર હોય ને સીણો વીઘે દસ કિલો વવાય.
હા.
કે આ પ્રથમ જો ખાલા દેખા અટાણે બહુ વાંધો નથી. વનક જોરદાર છે શીણાનો.
પ્રથમ શું છે, પાખેરા હોય એટલે આપણે ગમે નહીં ને ઘાટા હોય ને એ અસલ દેખાય પણ.
હમ એટલે ઘા એટલે માંડવી એમને ઘાટું હોય એટલે ખેતર ભરાઈ જાય, અને આ રહી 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 રહીને ટૂંકમાં આમ ભરાય વધે ને તે ફૂટ કરે તઈ.
હા હા, વધતા જાય ને આમ ફૂલ પોપટા ને બંધાતા જાય.
હમ
મકાઈ કંઈક હવે જો નીકળી, આ ટાઈટ ગઈ ને નકર મકાઈ વધ નથી કરતી.
હમ મકાઈ ટાઈમ ઘણો થઈ ગયો, પણ વચમાં ટાઈટ બહુ પડી ને, હવે કંઈક થઈ આવી ગયો, વાંધો નહીં આવે લગભગ બાટા જેવું.
હા, મકાઈ ને ટાઈમ ઘણો એમાં વધ નથી.
બાકી થોડું ઘાટી છે અને ટાઈટ નડી, ટાઈટ ના ટાઈટની મકાઈ વધે જ નહીં.
હમ ઘાટી હે ને, ટાઈટ બહુ નડી, ટાઈટ જ નડી મકાઈ ને બીજો વાંધો નતો.
એટલે પાણીની તાણે હતા દીદી, પાણી તાણે તાણે પાણી કાઢીને નકર બે ગઈ વાત.
હા હા હા,
પણ હવે લગભગ ઠંડી ઓછી રહે ને તો વાંધો નહીં આવે, નીકળી જાય, ટાયર જેવી થઈ જાય.
તો હાલે.
તો આપણે જવાનું છે ભાણમારી. રોહિતને ચડવા જવાનો હોય ગામમાં, આવી ગયો હોય નિશાળેથી, બરાબર ચાર વાગે આવે, સાડા ત્રણ જેવો ટાઈમ થયો. તો જઈએ આપણે ગામમાં, ત્યાંથી કદાચ ભાણવારી જશું, કંઈ નક્કી નહીં, બરાબર. હાલો જાઉં તો અહીંયા મળી ગયું ભાણવારી જઈને મિત્રો. અને અહીંયા જોઈએ આ મા દીકરો બે ને પાલસી કરે મિત્રો, બતાવું તમને બ્લેક કેમેરો કરીને. દિનેશ શું કરે
પાર્સલ ગામ આવે.
પાલસી? લગ્નમાં ઉતારી ઉતારી નાખી દીધા ને એમાં આવે થાય પાલસી. તો મેડમ કરે પાલસી ને આ ભાઈ અહીંયા હે ને બુતારનું ને એવું કામ કરે તે તો આવે નહીં દિનેશ. એ જીના
હં
નાના જોતા હાવ પારસીમાં હાવ આમ બેવડા દીધા શર્ટ ને હાવ.
બોલ મારા બાપ. જીનિયો લેકરો બહુ જીનિયો અમારો છે ને મિત્રો. આ જીનેશ આવું માણવાય. ચાલો મિત્રો, અને જરા મીના ડાઘા ગાડી નીચે બેઠા. એ મીનાભાઈ મિત્રો, હાલો ત્યાંથી. તો ચાલો મિત્રો, જઈએ ભાણવારીકા ગામમાં જઈને મળીએ. હાલો પાછા તો વિડીયોમાં બન્યા રહેજો ને લાઈક શેર કરતા જજો. મળીએ હાલો પાછા. મિત્રો નીકળી ગયા, તમારે કઈ વિડીયો બનાવ્યો નહીં. તો આપણે જો આજે થોડો કવર લીધો મિત્રો, રાખવા.